Bharat દેશના બેટ ટાપુ પર gujarat રાજ્યના મુખ્યમંત્રી દાદાનું બુલડોઝર ફરી રહ્યું છે. આ બુલડોઝરને આંખ નથી, આ બુલડોઝરને નથી દેખાઈ રહ્યું કે આ ભારત દેશના જ નાગરિકો છે. આ બુલડોઝરને નથી દેખાઈ રહ્યું કે આ જગ્યા ભગવાન દ્વારકાધીશની જગ્યા છે અને આ દ્વારકાધીશના સાનિધ્યમાં આ ત્રણસોથી વધારે પરિવારો વર્ષોથી રહેતા હતા અને પરમાત્મા ક્યારે એવું ન ઈચ્છે કે એમના શરણમાં રહેલા કોઈ પણ જીવ બેઘર થાય, કારણ કે ભગવાનની નજરમાં બધા જીવો એક સમાન છે, કારણ કે તમામ જીવોનો આ પૃથ્વી પર રહેવાનો હક છે. ત્યારે આ દાદાના બુલડોઝરને એ પણ નથી દેખાઈ રહ્યું કે ત્રણસોથી વધુ પરિવારો હાલ બેઘર થઈ ગયા છે, જેમાં પાંચસોથી વધુ ભારત દેશના બાળકો છે, જેના પર શું વીતી રહી છે એ આપણે વિચારવાનું છે. આજે આ વિષય પર વાત કરવી છે. નમસ્કાર, હું sanjay ahir, sanatan satya સમાચારના સ્ટુડિયોમાં આપ જોડાઈ ચૂક્યા છો. આજે વાત કોઈ સમુદાયની નથી કરવી, આજે વાત કરવી છે માનવતાની. આજે વાત કરવી છે કે જ્યારે એક તરફ સરકારે લાખો વીઘા જમીન મહાકાય કંપનીઓને મફતના ભાવમાં દાનમાં આપી દીધી છે, તો પછી સરકાર કેમ કોઈ ગરીબ માણસોને રહેવા માટે મકાન નથી આપી શકતી? અને એ એવા મકાનો કે જેનો વેરો પણ સરકારે લીધો છે અને જેનું લાઇટ બિલ પણ સરકારે લીધું છે અને વર્ષોથી આ વેરાની રકમ પણ સરકારે લોકો પાસેથી લીધી છે. સરકારનું કહેવું છે કે ત્યાં કોરિડોર બનાવવાનું છે. અમારું એ કહેવાનું થાય છે કે જો ત્યાં કોરિડોર બનવાનું હોય તો વાંધો નહીં, પણ આ લોકોને ત્યાં વૈકલ્પિક વ્યવસ્થા તો કરી દેવી જોઈએ કે આ રીતે અંધારામાં એને છોડી દેવા જોઈએ? આ લોકોના જીવનનું શું? આ લોકો આગળ કઈ જગ્યાએ જઈને વસવાટ કરશે? શું આ જવાબદારી સરકારની નથી? એ વાત જુદી છે કે જે જગ્યા પર ગેરકાયદેસર દબાણો હોય એ જગ્યા પર કોઈ વિકાસના કામો કરવાના હોય અથવા કોઈ ટ્રાફિક સમસ્યાની વાત હોય ત્યારે સરકારે ચોક્કસ એક્શન લેવી જોઈએ. પરંતુ એક એવો વિસ્તાર કે જ્યાં એક સમય એવો હતો કે કોઈ પરિવાર ત્યાં ગુજરાન ચલાવી ન શકે, ત્યાં વ્યવસ્થાના અભાવને કારણે કોઈ રહી પણ ના શકે અને ત્યાં પરિવારનું જીવન ચલાવવું એવી કોઈ પરિસ્થિતિ પણ ના હોય, ત્યાં જીવન જીવવું ખૂબ કઠિન અને ભયંકર હોય. ત્યાં બેટ દ્વારકામાં આ લોકો વર્ષોથી રહેતા હતા. બેટ દ્વારકામાં ભગવાન દ્વારકાધીશના દર્શને જવા માટે કોઈ વ્યવસ્થા ન હતી, ત્યારે આ લોકો બોટ મારફતે hindu સમાજને ભગવાનના દર્શન કરાવતા હતા અને પોતાનું ગુજરાન ચલાવતા હતા. વર્ષો વીતી ગયા બાદ સુદર્શન બ્રિજનું નિર્માણ થયું, પરંતુ એ પહેલા વર્ષો સુધી આ સ્થાનિક લોકોએ ભગવાન દ્વારકાધીશના દર્શન કરાવવા બોટ મારફતે શ્રદ્ધાળુઓની મદદ કરી. અને આ એ જ સ્થાનિક મુસ્લિમ પરિવારો છે કે જેઓએ વર્ષો સુધી બોટ મારફતે ભગવાનના દર્શન કરાવ્યા. ખૂબ દૂર દૂરથી સમગ્ર ભારત દેશમાંથી દ્વારકાધીશના દર્શન કરવા માટે લોકો આવતા, પરંતુ ક્યારેય એવો બનાવ નથી બન્યો કે એકલતાનો લાભ લઈ કોઈ શ્રદ્ધાળુઓને આ લોકોએ લૂંટી લીધા હોય અથવા કોઈ પણ પ્રકારની પરેશાની કરી હોય, એવો એક પણ દાખલો નથી.
હવે તો ઇન્ટરનેટનો યુગ છે, એટલે બેટ દ્વારકા ખૂબ આપણને નજીક લાગે, ખૂબ સહેલાઈથી એકબીજા સાથે આપણે સંપર્ક કરી શકીએ અને થઈ શકે. પણ એક સમય એવો પણ હતો કે બેટ દ્વારકા ખૂબ દૂર લાગતું, ત્યાંથી એકબીજાનો સંપર્ક ખૂબ દૂર લાગતો, ખૂબ મુશ્કેલ હતો, લાઇટની પણ કોઈ સુવિધાઓ નથી. ત્યારે પણ સમગ્ર ભારતમાંથી લોકો દ્વારકાધીશના દર્શને આવતા અને આ આ એ જ લોકો છે કે એમણે બોટ દ્વારા ભગવાનના દર્શન એ લોકો કરાવતા. ક્યારેય પણ કોઈનો એકલતાનો લાભ લઈને કોઈ પણ બહારથી આવતા લોકોને આ લોકોએ હેરાન કે પરેશાન નથી કર્યા અને સંપૂર્ણપણે ભાવથી જય દ્વારકાધીશના નાદ સાથે આ સ્થાનિક લોકોએ સહયોગ કર્યો છે. હા, આ કામમાં એ લોકોનો સ્વાર્થ હતો, તેમને રોજગારી મળતી હતી, પરંતુ એનો ભાવ હંમેશા માનવતાવાદી હતો અને શુદ્ધ હતો, જેને આપણે બધા ક્યાંક ને ક્યાંક સાક્ષી છીએ. આપણા બાપ દાદાઓએ બેટમાં જો કોઈ કોઈએ દ્વારકાધીશના દર્શન કરાવ્યા હોય તો માત્ર ને માત્ર બેટમાં રહેતા આ જ મુસ્લિમ પરિવારજનો, એમાં સંપૂર્ણ આ લોકોનો સહયોગ હતો. આજે આવા ત્રણસોથી વધારે લોકો બેઘર થયા છે, ત્યારે આ પરિવાર માટે કોઈ કેમ અવાજ નથી ઉઠાવી રહ્યું, એ ખૂબ મોટો પ્રશ્ન છે. જ્યારે આપણા બાપ દાદાનો એક રોજગાર હોય અને એ સમૂહ એ સમૂહમાં રોજગાર ચાલતો હોય, જેના પર ત્રણસોથી ચારસો પરિવારોને રોજગારી મળી રહી હોય અને એ રોજગાર અચાનક કોઈ છીનવી લે ત્યારે એનો વિરોધ થાય એ સામાન્ય વાત છે. પરંતુ આ બેટ દ્વારકાના સ્થાનિક મુસ્લિમ લોકો છે કે જેમનો વ્યવસાય છીનવી લેવામાં આવ્યો હતો, તે જે બોટ દ્વારા રોજગારી મેળવી રહ્યા હતા ત્યાં સુદર્શન બ્રિજ બાંધવામાં આવ્યો અને તમામ બોટ એક જ ઝાટકે બંધ થઈ ગઈ અને આ લોકોનો રોજગાર પણ છીનવાઈ ગયો. એકમાત્ર દેશનું પર્યટન સ્થળ હતું કે જ્યાં બોટના માધ્યમથી લોકો ખૂબ ઉત્સાહભેર બોટનો આનંદ માણી શકતા હતા, ત્યારે પણ આ લોકોએ બધું સહન કર્યું, ક્યારેય પણ વિરોધ નથી કર્યો. આજે પણ આ બેટ દ્વારકાના સ્થાનિક લોકોના ઘર છીનવાઈ ગયા છે, તેમ છતાં એ લોકોએ કોઈ વિરોધ પ્રદર્શન નથી કર્યું. જ્યારે અમે આ લોકો સાથે ટેલિફોનિક વાત કરી કે તમને જે સમસ્યા ઊભી થઈ છે એના માટે તમે શું જણાવવા માંગો છો, ત્યારે પણ આ લોકો સરકારની સામે એક પણ શબ્દ બોલવા તૈયાર નથી અને બોલવો પણ નથી એ લોકોને. એ લોકો કહી રહ્યા છે કે સરકાર અમારી માઈ બાપ છે, સરકાર અમારા માટે કોઈ રસ્તો કાઢશે. અને એ લોકો જે વાસ્તવિકતા બતાવી રહ્યા છે એ એવી છે કે પ્રશાસને સ્થાનિક લોકોનો સામાન કાઢવાનો પણ સમય નથી આપ્યો. ત્યારે વાત કરવી પડે છે કે આવો અન્યાય તો કોઈ મનુષ્ય માત્ર પર ન જ થવો જોઈએ, પછી એ કોઈ પણ ધર્મનો મનુષ્ય હોય.
અમને પણ ખ્યાલ છે કે અમે જ્યારે આ વાત સાર્વજનિક પ્લેટફોર્મ પર મૂકી રહ્યા છીએ ત્યારે અમને પણ ઘણા કટ્ટરવાદી લોકો ટ્રોલ કરવાના છે, કારણ કે દેશમાં માહોલ જ ધર્મવાદી ઊભો થઈ ગયો છે, જેમાં ન્યાયની વાતમાં અને માનવતાની વાતમાં પણ ધર્મ જોઈને વાત કરવાની ટ્રોલરો જાણે ફરજ પાડી રહ્યા છે. પણ ના, અમે sanatan satya બોલવા માટે અહીં છીએ અને sanatan એ માનવતાનું પ્રતીક છે. sanatan શબ્દ જ છે કે જે જેના માટે અમને સાચી વાત મૂકતા કોઈના બાપનો ડર નથી લાગતો. sanatan એ પ્રેમ છે, sanatan એ અનંત છે, જેમાં કોઈ ધર્મના વાળા નથી. sanatan શબ્દ તમામ વાળાઓથી પર છે. sanatan એ તમામ ધર્મની દિવાલોથી ઉપર છે. sanatan શબ્દનો પહેલો ધર્મ છે કે તમામ જીવોને એક સમાન જોવામાં આવે, કારણ કે પ્રકૃતિનો એક એક અંશ sanatan છે. ફરી કહું છું, sanatan એ તમામ ધર્મના વાળાઓથી પર છે. આ શબ્દને કોઈ એક ધર્મની આંખોથી ન જોઈ શકાય. માણસ hindu હોય કે મુસ્લિમ કે પછી ખ્રિશ્ચન કે પછી ઈસાઈ કે પછી પારસી, એ પહેલા સનાતની છે, કારણ કે પ્રકૃતિનો એક એક જીવ sanatan છે અને સમગ્ર પ્રકૃતિ એ જ sanatan છે. હવે આગળ વાત કરીએ ફરીથી દાદાના બુલડોઝરની, તો બેટના સ્થાનિક લોકો માની રહ્યા છે કે અમે મુસ્લિમ છીએ એટલે અમારા પર આ જુલમ કરવામાં આવી રહ્યો છે.
અમે મજૂર માણસ છીએ, અમે સો રૂપિયા કમાતા હતા ને આ અટાણે મકાન બનાવ્યા ને એવી અમારા જિંદગીમાં ના બને મકાન અમારા. અમને છે કોઈ રીતની નોટિસ મારેલી નથી. લાઇટ છેડા સફરકાર લાઇટ છેડા કાપવા આવ્યા તો હું કીધું ભાઈ ક્યાં જાઉં? કે છેડા કાપવા જવું. કેવી રીતે તમને નોટિસ નથી મારેલી? કે કાંઈ વાંધો નથી, તમે અહીંયા જાઓ. મેડમ આવી મોટી, એને કીધું બેન નોટિસ મારેલી નથી, એ ઘરમાં બેસી જાઓ તમે. અરે એને નોટિસ તો આ મેડમ થોડીક આગળ ચાલી ચાલી છે, વીસ પચીસ જણા આવીને જબરજસ્તી બધાને ઘરમાં કાઢી, હાલો હાલો કે મકાન ફેંકવાના છે, ખબર નથી. હું કીધું નોટિસ મારે છે, નોટિસ બોટિસ કાંઈ નહીં, નીકળો. અત્યાચાર મુસલમાન ઉપર, મુસલમાનો ઉપર અત્યાચાર કર્યા છે જબરદસ્તી.
જો આ સાચું હોય તો પછી તમામ નેતાઓ અને તમામ ધર્મગુરુઓ અને તમામ મીડિયાના મિત્રોને એની અંતર અને આત્મા એ સવાલ આપણને કેમ નથી પૂછી રહ્યો? આ ઘટનામાં એ બાળકોનું શું, કે જેને હજુ ખ્યાલ પણ નથી કે hindu છે કે મુસ્લિમ, એને એ પણ ખ્યાલ નથી કે મારું ઘર પાડનાર લોકો કોણ છે અને શું કામ મારું ઘર પાડી રહ્યા છે. આ બનાવ ખૂબ પીડાલાયક છે, આ બનાવ ખૂબ દુઃખ આપનાર છે. જ્યારે દાદાનું બુલડોઝર સમગ્ર બેટ પંથકમાં ફરી રહ્યું છે ત્યારે વાત એ થાય કે મુખ્ય ધારાનું મીડિયા શું બતાવી રહ્યું છે?
તો મુખ્ય ધારાનું મીડિયા એ બતાવી રહ્યું છે કે દાદાના બુલડોઝરનો આજે પહેલો દિવસ, દાદાના બુલડોઝરનો આજે બીજો દિવસ, દાદાના બુલડોઝરનો આજે છઠ્ઠો દિવસ, બાકી કોઈ આ પરિવારની વાત નથી કરી રહ્યું. આ લોકો તો ત્યારથી ત્યાં વસવાટ કરી રહ્યા હતા જ્યારે ત્યાં કોઈ પણ પ્રકારની સુવિધાઓ ન હતી. ત્યાં માનવ જીવન ખૂબ ભયંકર હતું. આ એ પરિવારો છે કે જે બીજે ક્યાંય નથી રહી શકવાના, કારણ કે એક ટાપુ પર જે લોકો બાપદાદાના સમયથી જીવન જીવતા હોય, ભગવાન દ્વારકાધીશના સાનિધ્યમાં જીવન જીવ્યા હોય, જેમને બહારની દુનિયાની કોઈ ખબર જ નથી. એમણે તો માત્ર મંદિરે આવતા યાત્રાળુઓ અને સમુદ્રમાંથી થતો માછીમારીનો ધંધો, એ સિવાય કોઈ જાતની કંઈ ખબર જ નથી. એ પરિવારો ક્યાં જઈને વસવાટ કરી શકવાના? આ સવાલ કોઈ પણ શાસક પક્ષ, વિપક્ષ કે પછી મીડિયાના મગજમાં કેમ નથી આવી રહ્યો? શા માટે આ પરિવારોની વાત કોઈ નથી કરી રહ્યું? એ ખૂબ મોટો સવાલ છે. ત્યારે એક મીડિયા ત્યાં પહોંચે છે અને ત્યાંની ગ્રાઉન્ડ ઝીરો પર જઈ ત્યાંના સ્થાનિકોનો અવાજ બને છે. એ છે બીબીસી ગુજરાતી. અને એમણે જે વિડીયો બનાવ્યા એ હું તમને દેખાડવા માંગુ છું અને ત્યારબાદ આ વિષય પર વિસ્તારથી આપણે વાત કરવાની છે. અને વાત એ પણ કરવાની છે કે ત્યાંના ધારાસભ્ય પબુભા માણેક આ વિષય પર શું કહી રહ્યા છે. જો ત્યાંના સ્થાનિકોની હાલત શું છે.
હજી શું કરું? આજે મારા ઓલાદ ત્યાંથી ઉભા છે ને વાંથી આવ્યા છે. હું મારા ઓલાદ માટે રહું છું સાહેબ, હું મકાન માટે નથી રહેતો.
અમારા છોકરા આટલા આવડા આવડા રડતા હતા, પણ એને એટલી એને નથી ગેલો, એને કાંઈક એને સહાયતા કરીએ પણ
અમારા આટલા ભાઈઓ બધા બિચારા ઘર બેઘર થઈ ગયા, એટલે અમારે સરકાર પાસેથી વિનંતી છે
અમારે મારો દીકરો છે, એના સાડા ચાર લાખ રૂપિયો કરજો છે, તો અહીંયા મકાન અમે સાહેબ બનાવ્યા છે. અમારો કરજો નથી ભરાણો સાહેબ, તમારું મકાન ફેંકી દીધા.
મારો બાપ મને કહેતો હતો કે સરકાર માય બાપ હોય છે, બારે સુઈ જાઉં સાહેબ એમ, ને મારા ઓલાદને હું અંદર સુવરાવું છું. માય બાપ આવો ન હોય એમ કે જે મારી છત ઉજાડી નાખે.
કે આ અમારું નુકસાન આટલું થાય છે, છતાં પણ તમે બળજબરીથી અમને ખવડાવો પીવડાવો.
બીબીસીના પત્રકાર જ્યારે પબુભા માણેકનું ઇન્ટરવ્યૂ લઈ રહ્યા હતા ત્યારે પત્રકારે પૂછ્યું કે પબુભા, અત્યારે શિયાળાના સમયમાં લોકોના ઘર પડી ગયા, તમને લાગે છે કે ડ્રાઈવ થઈ એ યોગ્ય સમયે થઈ? ત્યારે એ ધારાસભ્યનો જવાબ એવો હતો કે જાણે એ પરિવારો આ દેશના દુશ્મન હોય, જાણે બેટના સ્થાનિક લોકોનો આ દેશમાં કોઈ હક ના હોય, જાણે પરિવારોનું કોઈ અસ્તિત્વ જ ના હોય અને જાણે આ બેટના મુસ્લિમ પરિવારોએ કોઈ મોટું પાપ કરી નાખ્યું હોય. એવી રીતે ધારાસભ્ય જવાબ આપે છે.
અત્યારે શિયાળાનો સમય છે અને લોકોના ઘર પડી ગયા, તમને લાગે છે કે આ ડ્રાઈવ છે એ યોગ્ય સમયે થઈ?
એના માટે મેં એવું વાત સાંભળી છે કે જે લોકો અહીંયા હશે એને ખાવાનું અને રહેવાની એ બધી સગવડ આપી છે.
કોણે આપી છે સગવડ ધારાસભ્યશ્રી? અને તમે ક્યાંથી વાત સાંભળી છે? તમે તેના ધારાસભ્ય છો, તમારી સરકારે મકાનો પાડી નાખ્યા, આ બધું સમજીએ, પણ તમને માનવતાની રૂએ એકવાર એવું ન થયું કે ત્યાંના પરિવારો પાસે એક આંટો મારી આવું, કે આટલી ઠંડીમાં એના બાળકો કઈ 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 તકલીફો વેઠી રહ્યા છે એ જોઈ આવું? આ કેવી માનવતા? તમે તો પોતાની જાતને શિવભક્ત માનો છો ને, તો શિવભક્તમાં આટલી પણ કરુણા જોવા ન મળી કે પોતાના દેશના નાગરિકો પર આવી જો જો હુકમી થઈ રહી છે તો ત્યાં જઈને એ લોકોને મળી એમને થોડું આશ્વાસન પણ ન આપી શકે? એક માનવ બીજા માનવ માટે આટલો સંવેદનહીન કઈ રીતે થઈ શકે? એ મારા સમજની બહારની વાત છે. મારે શાસક પક્ષ અને વિરોધ પક્ષના તમામ નેતાઓને પૂછવું છે કે શું આપણી માનવતા સાવ મરી પરવારી ગઈ છે કે દ્વારકાધીશના સાનિધ્યમાં જ્યાં સમગ્ર સૃષ્ટિનો તારણહાર બેઠો હોય ત્યાં કોઈ મનુષ્ય પર આવી રીતે દમન કરવામાં આવે? શું તમને ભગવાનનો પણ ડર નથી લાગતો? તમે ક્યારેય એ પાંચસોથી વધુ બાળકોને રોવાનો અવાજ નથી સંભળાતો તમને? તમને બાળકોની ચીસિયારી કાને આવીને કેમ નથી અથડાઈ રહી? અને જો આવી રીતે ક્રૂરતાપૂર્વક કોઈ મનુષ્ય પર અતિક્રમણ કરવામાં આવે તો માફ કરશો, તમે ક્યારેય સનાતની તો ન જ હોઈ શકો. હા, તમે કોઈ ધર્મના નામે કટ્ટરવાદી જરૂર હોઈ શકો, પણ સનાતની તો ક્યારેય ન જ હોઈ શકો. કારણ કે સનાતનની વ્યક્તિ એ બીજાને ખવડાવીને ખાય, પોતે ભૂખ્યો સૂઈ જાય, પરંતુ પાડોશીને ભૂખ્યો તો ન જ સુવા દે. પછી એ પાડોશી કોઈ પણ ધર્મને માનતો હોય, એનાથી એક સનાતનીને ક્યારેય કોઈ ફરક ન પડે. એ જ સાચો સનાતની છે અને સાચો સનાતની એ સામેવાળાની તકલીફને જોઈ છે, એ એના ધર્મને નથી જોતો. પ્રેમ અને કરુણાની વાતો કરતા મારે તમામ ધર્મગુરુઓને કહેવું છે, પૂછવું છે કે તમે કેમ કોઈ કરુણાને કે પ્રેમની વાત આ બાબત પર નથી જોઈ રહ્યા કે નથી કરી શકતા? શું મજબૂરીઓ છે તમારી, એ તો જરા જણાવો. મુસ્લિમ ધર્મગુરુઓ હોય કે પછી hindu ધર્મગુરુઓ હોય, મારે બધાને પૂછવું છે કે જો આ લોકો પાસે પૈસા અને પાવર હોત તો આ લોકો ટાપુ પર શું કામ ગેરકાયદેસર મકાનો બનાવત? એ પણ ક્યાંક મોટા સિટીમાં પોતાના બાળકોને લઈને ચાલ્યા જાત. એ લોકો ગરીબ છે, એ લોકો માંડ માંડ પોતાનું પેટિયું રડી રહ્યા છે, ત્યાં એમના મકાનો પાડી નાખવામાં આવ્યા છે. તમે એના માટે કેમ કાંઈ નથી બોલી રહ્યા? શું તમે પણ આ બનાવને યોગ્ય માનો છો? કારણ કે કોઈનું પરિવાર રોડ પર આવી જાય, એની પાસે સુવા માટે જગ્યા ના રહે, આશરો ના હોય, ત્યારે સરકારની શું કોઈ જવાબદારી નથી બનતી? મારે દેશના તમામ નાગરિકોને કહેવું છે કે ભાઈ, આ લોકો કોઈના દુશ્મન નથી. આ લોકો ભલા માણસ હોય કે નહીં, પણ આ લોકો બુરા તો ન જ હતા, કારણ કે આ લોકોનો ઇતિહાસ ખૂબ જૂનો છે. વર્ષોથી આ લોકો દ્વારકાધીશના સાનિધ્યમાં યાત્રાળુઓની સેવા કરતા આપણે બધાય જોયા છે.
એનો ધર્મ જે પણ હોય, પણ એ લોકો કર્મથી મહાન જ કહેવાય. એના માટે ગમે તે વિચારી લેવું એ પણ યોગ્ય નથી. મને ખ્યાલ છે કે મારા આ વિડીયોથી કોઈને કાંઈ ફરક નથી પડવાનો, નથી સરકારને પડવાનો કે નથી જનતાને પડવાનો, પણ હા, એ બાળકોને જરૂર ફરક પડશે જે બાળકોના ઘર તૂટી ગયા છે. અને મોટા થઈને જ્યારે દુનિયાદારીની એમને સમજણ પડશે ત્યારે એકવાર તો જરૂર વિચારશે કે કોઈ સનાતની વ્યક્તિ હતો કે જે લોકો પર થતા અન્યાય પર બોલી રહ્યો હતો. કારણ કે શરૂઆત પણ સનાતન છે, પૂર્ણાહુતિ પણ સનાતન છે. મારા વિરોધીઓ ધર્મની આડમાં મને ટ્રોલ કરશે એ પણ મને ખ્યાલ છે, કારણ કે એમને ક્યાં મને ટ્રોલ કરવાનો ક્યારેય મોકો જ મળ્યો છે. માંડ મોકો મળે તો એ મૂકશે પણ નહીં. પણ અમે sanatan satya સ્ટુડિયો ચલાવીએ છીએ અને અમે હંમેશા sanatan satya જ બોલીશું. પછી એમાં કોને સારું લાગશે કે કોને ખરાબ લાગશે એ અમે ક્યારેય નથી વિચારવાના. અને હા, અમે સારું લગાડવા માટે કામ નથી કરી રહ્યા, અમે સાચું દેખાડવા કામ કરી રહ્યા છીએ. અને અમારું કર્મ એ જ અમારો ધર્મ છે. આજની સ્ટોરી પર તમારું મંતવ્ય જરૂર જણાવજો. ચેનલને બને તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય સનાતન, જય હિન્દ.